આપણે મહેસાણાનું રમણીય ગામ આનંદપુરાની અંદર આવી ગયા છીએ. ભાઈઓ અને વડીલ ભાઈઓ, જે સંચાલક ભાઈઓ છે, એમની સાથે આપણે વાત કરીએ કે આજનો દિવસનું કેવું આયોજન છે.
આજે અમારા નીલકંઠ મહાદેવ, રણછોડજી મંદિર અને મા ઉમિયાનો અમારો પ્રતિષ્ઠા મહોત્સવ છે, એનો આજે બીજો દિવસ છે.
સ્થાપના કરેલી છે અને આજે આ દેવોને સ્નાન વિધિની વિધિ કરવાની છે. કાલેની પ્રતિષ્ઠા થશે 12:39એ.
તો એટલો જોરદાર ઉત્સવ ઉજવ્યો છે કે સુંદર રીતે લગભગ અહીંયા ભોજન કક્ષની અંદર પણ હજુ ભોજન ચાલુ છે. તો આપણે એ પણ જાણીએ કે કેટલા માઈ ભક્તોએ ભોજન લીધું છે આશરે?
આજે લગભગ 5થી 6 હજાર ભક્તોએ ભોજન લેશે આજે, અને ગઈકાલે 3,500થી 4,000 હતું અને આવતીકાલે લગભગ 10,000 લોકો ભોજન લેશે.
એટલે 4 ટનનું થઈ.
હવે રાત્રેનું આયોજન કઈ રીતે હોય છે?
રાત્રે પણ એ રીતે ભોજન સમારોહ યોજાય છે અને રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે. કાલે રાજસ્થાની નૃત્યના પ્રોગ્રામ હતા. આજે ભવ્ય લોક ડાયરો છે, અપેક્ષા પંડ્યા.
મોડીને 100 સુધી ખડે પગે રહી અને આ માનો આ કાર્યક્રમ એટલો આનંદથી ઉજવાય, ઉત્સાહથી ઉજવાય એ માટે એ સતત મહેનત કરે છે. મહેમાનોને કોઈ પણ તકલીફ ન પડે એની ખૂબ જ કાળજી લે છે. પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે. તો અહીંયા સંવાદદાતા Sanjay patel સાથે કેમેરામેન પ્રિન્સ પટેલ, ગુજરાત ન્યૂઝ, આનંદપુરા, મહેસાણા.